Amreli જિલ્લાના જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે વિવાદનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનામાં એડવોકેટનું કહેવું છે કે જ્યારે તેમના જુનિયર અસીલ પર જે ધમકીની ફરિયાદ બાબતે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરે તેમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું અને આ ઘટનાના મામલે વિવાદ વકર્યો. ત્યારે બીજી તરફ પોલીસ ઇન્સ્પેક્ટરનું પણ આ બાબતે નિવેદન સામે આવ્યું છે. તેઓ પોતાનો ખુલાસો મૂકતા શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લાના જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતેનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જેમાં જાફરાબાદમાં એડવોકેટ ઇમરાન ગુહાના જે જુનિયર એડવોકેટ છે તે ચેક રિટર્ન બાબતે જે તેમના અસીલ છે તેમને સામે જે આરોપી છે તેમણે આનો કેસ ના લડતો તેમ કહીને તેમના જુનિયર એડવોકેટને ધમકી આપી હતી ને તે બાબતે તેમના junior advocate Jafrabad town police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન કોઈ બાબતે બોલાચાલી થઈ અને વિવાદ વકર્યો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એડવોકેટ ઇમરાન ગુહા ત્યાં પહોંચ્યા ત્યારે તેમની સાથે પણ વિવાદ સર્જાયો હતો ને આ ઘટનાક્રમના પગલે જે રીતે ઇમરાન ગુહા નામના એડવોકેટના આરોપ છે કે પોલીસ ઇન્સ્પેક્ટરે તેમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું, સાથે જ તેમને અભદ્ર ભાષામાં વાત કરી, એટલું જ નહીં તેમને પોલીસ સ્ટેશનની બહાર કાઢી મૂકવામાં આવ્યા.
સાહેબ, હજી તમે તું તું કરો છો.
હજી કહું છું,
સાહેબ, હવે તમે મારી ફરિયાદ તમે ઊભી કરી અત્યારે મને ગાળું દઈને.
મેં કાંઈ જો હું તને એટલી ગાળ નથી દીધી તો તું કાંઈ તું મને નથી લાગતો તું કાં હા તો પણ એમને હું તને કહું, મેં તને શું કામ મેં તને હું કામ તો આજે નથી લખાતું છે ને
તમે મને હજી તું કરો છો. તમે મેં ક્યાં તું કર્યું? મેં ક્યાં કર્યું? મેં ક્યાં? તમે કર્યા સાહેબ. મેં ક્યાં કર્યું? ના ના, હવે અમે લખાવશું છે. અમે થોડા કાંઈ અમે લોયર છીએ, અમે થોડા કાંઈ ક્રિમિનલ છીએ.
તો લખાવજો જ્યાં લખો ફરિયાદ કરી દે ને.
અરે ભાઈ, અમે લોયર છીએ.
હા, હા, લોયર તો લોયર કોર્ટમાં થઈ.
હે, તો આ કાંઈ કોઈની પેઢી છે?
અહીં
આ ઘટના બાબતે જાફરાબાદ બાર એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે. એડવોકેટ સાથે બનેલી ઘટનામાં તેમણે આ ઘટનાને વખોડી છે ને આમાં એડવોકેટ ઇમરાન ગુહાનું પણ નિવેદન સામે આવ્યું છે. શું તેમના જુનિયર સાથે ઘટના બની હતી, શું સમગ્ર મામલો હતો, તેને લઈને તેમનો શું પક્ષ છે તેમને સાંભળો.
બનાવનું કારણ એવું છે કે અમે વકીલ શ્રી જાફરાબાદ રાજ્ય amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના જાફરાબાદ ગામે પ્રેક્ટિસ કરીએ છીએ છેલ્લા 15 વર્ષથી. બનાવનું કારણ એવું છે કે મારા જે જુનિયર છે અમરભાઈ કરોડ કરીને, એની એક માણસ જે છે એનો દ્વારા ધમકીઓ આપેલ મારી નાખવાની. તે બાબતની અમે ફરિયાદ દીધી જાફરા ટાઉન પીએસઆઈને, પીઆઈને શ્રી જે આર ભાજકરને. તેઓ દ્વારા તારીખ 26/9/2025ના રોજ ફરિયાદ આપેલી. તે ફરિયાદમાં શ્રી પીઆઈએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ નહીં આરોપી વિરુદ્ધ. ત્યારબાદ એ જ બનાવ બીજા દિવસે એટલે કે 27/9/2025ના રોજ બનેલ, ત્યારે પણ આ કામે પીઆઈ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરેલ નહીં. મારા જુનિયરને એવી ધમકી મારી જાનથી મારી નાખવાની. ત્યારબાદ 112 નંબરમાં કોલ કરી અને મારુતિ વેન આવેલ.
પીસીઆર વાહન આવેલ પોલીસનું. ત્યારબાદ પીસીઆર વાહન તેને ત્યાં પોલીસ ચોકીમાં લઈ ગયેલા. ત્યારબાદ ત્યાં સ્થાનિક હાજર કર્મચારીઓ એવું કહેલ કે પીઆઈ સાહેબ આવશે ત્યારબાદ તમારી ફરિયાદ લેવામાં આવશે. ત્યારબાદ અમુક કલાક જેવું બેઠેલા. ત્યારબાદ પીઆઈ જે JR પાચકન કરીને આવેલા અને અમોને કહેલ કે અંદર આવો એમ કહી અને અમને અંદર લઈ ગયેલા એની ચેમ્બર પાસે. ત્યાં અમોને જેમ ફાવે તેમ ગાળો દેવા માંગેલા અને કહેલ, ભાઈ તમારે વકીલોએ અંદર આવવું નહીં, આ તમારા વકીલની વકીલાત કરવી હોય તો એ કોર્ટમાં રહેવાનું, તમારે અહીંયા કોઈ આવવું નહીં પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ અમો જતા હતા ત્યારે પાછો એને એક પોલીસ કર્મચારીઓ 100 પોલીસ કર્મચારીઓને બોલાવી ગેરકાયદેસર મંડળી રચી માર મારવાના ઈરાદે અમોને 12 શાકની અંદર એણે ધક્કો મારેલો. ત્યારબાદ અમોને ધક્કો મારતા ત્યાંથી અમે જતા રહેલા, પણ જતા જતા આ લોકો અમને ધમકી મારી કે હવે જો પોલીસ સ્ટેશનમાં આવ્યો છો તને જાનથી મારી નાખીશ. આ બનાવનું કારણ છે.
આપણે સાંભળ્યા, આ હતા જાફરાબાદના એડવોકેટ ઇમરાન ગુહા. તેઓ કહી રહ્યા છે કે જ્યારે તેમના જુનિયર એડવોકેટ છે તે ફરિયાદ આપવા માટે પહોંચ્યા ત્યારે પોલીસે તેમની ફરિયાદ ના નોંધી. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને અમે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ભાજકાન સાથે વાતચીત કરી તો તેમણે આ સમગ્ર ઘટનામાં તેમના પર લાગી રહેલા આરોપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ એડવોકેટ દ્વારા અવારનવાર ખોટી રીતે ફરિયાદ ઊભી કરાવવામાં આવે છે અને નિર્દોષ લોકો આમાં ના ફસાઈ જાય તેવી ચીવટપૂર્વક તકેદારી છે તે પોલીસ દ્વારા રાખવામાં આવતી હોય છે, પરંતુ જે એડવોકેટ છે તે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને પોતાનો વિસ્તારમાં વર્ચસ્વ કેવી રીતે વધે તે માટેના તેમના પ્રયત્નો હોય છે. પોલીસ ઇન્સ્પેક્ટર ભાજકાને વધુમાં કહ્યું કે તેમની છબી ખરડાવવાનો પ્રયત્ન થયો છે, તેમની સામે જે આરોપ લગાવવામાં આવ્યા છે તે આરોપ તેમણે ફગાવ્યા છે, જેના જ કારણે હવે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. હવે આ ઘટનામાં જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો સમગ્ર ઘટનાની હકીકત સામે આવી શકે છે કે આમાં ખરેખર હકીકત હતી શું, આમાં એડવોકેટનો વાંક છે કે પછી પોલીસ ઇન્સ્પેક્ટરનો વાંક છે. હાલ તો તપાસનો વિષય બન્યો છે, પરંતુ આજે બબાલનો પણ વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જેમાં આ સીસીટીવી બહાર આવતાની સાથે અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.